Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર એસએફ હાઈસ્કૂલના પ્રાથમિક વિભાગના પૂર્વ આચાર્ય અને નવા આચાર્ય વચ્ચે ખુરશી વિવાદનો સુખદ અંત. ગઈકાલ છોટાઉદેપુર એસએફ હાઈસ્કૂલના પ્રાથમિક વિભાગમાં બે આચાર્ય વચ્ચે વાક યુદ્ધ થયું હતું અને એ ચર્ચાએ નગરમાં વહેતી થતાં બાળકોના ભણતરની ચિંતા કરી ગામના અગ્રણીઓ અને રામજી મંદિરના મહારાજ જ્યોતિશ્વરદાસજી તથા કાલિકા માતા મંદિરના મહારાજ તુષારભાઈ પંડ્યાજી દ્વારા મધ્યસ્થી કરી સુખદ સમાધાન કરવામાં આવ્યું હતું. પૂર્વ આચાર્યએ નવા આચાર્યને હાર પહેરાવી ખુરશી સોંપી હતી. વધુમાં શાળાના આચાર્ય અને પૂર્વ આચાર્યએ જણાવ્યું હતું કે અમે બંને એકબીજાના ખભે ખભા મિલાવી બાળકોના ભણતર અને સંસ્થાના હિત માટે કામ કરીશું.
ગઈકાલે જે થોડો અમારા મનનો થોડો મતભેદ હતો, તો ગામના અગ્રણીઓ અને અધિકારી વર્ગના સમજાવવાથી અમારી વચ્ચે સુલેહસમપણે જે કંઈ તકલીફ અથવા પ્રશ્ન હતો તે એનો ઉકેલ આવી ગયો છે, સુખદ અંત થઈ ગયો છે અને હવે અમે બંને હળીમળીને સંસ્થા અને બાળકોની પ્રગતિ માટે કામ કરીશું. મારું નામ શર્મા રાજકિશોર બ્રજકિશોર.
ગઈકાલે પૂર્વ આચાર્ય સાથે અમારે થોડો મતભેદ હતો, પણ આજે ગામના અગ્રણીઓ અને સંસ્થાના અગ્રણીઓ દ્વારા આનો સમજોતો થયો છે અને બંને પૂર્વ આચાર્ય અને અમે બંને હળીમળીને સંસ્થાને કંઈક આગળ લઈ જવાનું કામ કરીશું. મારું નામ રાઠવા સંદીપભાઈ વિઠ્ઠલભાઈ.